મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું બ્રેડની પકોડી. તો આપણે આ બ્રેડ લીધા છે આ સાઈઝના, નાની સાઈઝના. અને આ આપણે બટેટા 2 થી 3 બટેટા નાની સાઈઝના આપણે બાફી લીધા છે. આ શીણાનો લોટ છે 2 ચમચી, આ શીણાનો એટલે ચોખાનો લોટ છે આપણે 2 ચમચી. આ એક તીખું મરચું લીધું છે સુધારીને, આ આદુ લીધું છે અને આ કાળા તલ લીધા છે આપણે. આ લીલા ધાણા છે, એક ચમચી ખાંડ લીધી છે, આ હળદર લીધી છે, આ સોસ લીધો છે આપણે સર્વ કરવા માટે. આ અડધી ચમચી આપણે આ તીખું મરચું લાલ લીધું છે અને અડધી ચમચી મીઠું લીધું છે અને આ લીંબુ લીધું છે આપણે અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો આ પકોડીનો માવો આપણે તૈયાર કરી લેશું. તો આ બટેટા છે એને આપણે આ રીતે ક્રશ કરી લેશું. તો આપણે હવે આમાં આદુ નાખશું. અને આ લીલા મરચાં છે એ નાખશું આપણે. આ લાલ મરચું નાખશું અને આ હળદર નાખશું. અને આ મીઠું નાખશું સ્વાદ પ્રમાણે અને આ લીંબુ નાખશું આપણે અને આ ખાંડ નાખશું આપણે અડધી ચમચી છે અને આ લીલા ધાણા નાખશું. તો હવે આપણે આ બધું મિક્સ કરી લેશું. આપણે આ ગરમ મસાલો નાખશું. અને હવે આપણે આ મિક્સ કરી દઈશું. તો આપણે હવે આ બેટર બનાવી લેશું. તો આ શેણાનો લોટ છે એ નાખશું આપણે અને આ ચોખાનો લોટ છે એ નાખશું અને આ મીઠું નાખશું આપણે થોડુંક સ્વાદ પ્રમાણે અને આ તલ છે કાળા એ નાખશું ને આમાં આપણે પાણી નાખશું.
તો હવે આપણે આ બ્રેડ છે એમાં આપણે આ માવો લગાડી દઈશું. આ રીતે આપણે આમાં માવો લગાડી દઈશું. આમ. અને હવે આપણે આનું કટિંગ કરી લેશું. આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. આ રીતે. આ નાસ્તો તમને ગમે ત્યારે ભૂખ લાગી હોય તો તમે જલ્દી આ બનાવી અને ખાઈ શકો છો. તો આ રીતે આપણે બ્રેડ ભરી લેશું. તો આપણે આ રીતે આ બધી પકોડી બનાવી લીધી છે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ તેલ ગરમ કરવા મૂકશું. તો તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તળી લેશું. તો આપણે આ રીતે તળી લેવાના છે. આ તો તળાઈ ગયા છે, આપણે આને કાઢી લેશું બહાર.
તો આ રીતે હવે આપણે બધા તળી લેશું. આ તો તળાઈ ગયા છે ને આપણે આને કાઢી લેશું બહાર હવે. તો આપણે હવે સર્વ કરશું. તો આ સોસ છે એ સર્વ કરશું આપણે અને આ પકોડી સર્વ કરશું. આ ગરમ ગરમ પકોડી અને સોસ ખાવાની પણ બહુ મજા આવે છે. તો આ રીતે તમે પણ પકોડી બનાવજો, ટ્રાય મારજો, બહુ સરસ લાગશે ખાવામાં પણ બહુ ટેસ્ટી અને સારી લાગે છે. આવી પકોડી તમે પણ બનાવી નાના બાળકો સ્કૂલે જતા હોય તો તમે પણ ડબ્બામાં એને આપી શકો છો અને આ છોકરા પણ ખાય એમ. તૈયાર છે આપણે બ્રેડની પકોડી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી બ્રેડની પકોડી.